Good evening, students. Welcome back to our important social science lecture. આજે સામાજિક વિજ્ઞાનના લેક્ચરમાં સવારે જે લેક્ચર આવ્યું હતું, આપણે ઓનલાઈન મૂક્યું હતું, એમાં જ આગળ વધીએ તો આપણી કન્ટિન્યુટી જળવાઈ રહે, આપણી એકાગ્રતા પણ એમાં જળવાઈ રહે અને સમજ સમજવામાં અને સમજાવવામાં બંનેમાં આપણને વધારે અનુકૂળ રહે. તો આજે જ આપણે સળંગ લેક્ચર બીજી વખત મૂકીએ છીએ અને સાથે તમે રિવિઝન કરો એવી આશા છે. ચાલો, તો આજના લેક્ચરની શરૂઆત કરી દઈએ. સવારે આપણે સંસાધનની પ્રાથમિક માહિતી આપણે જોઈ. આજે સંસાધનમાં આગળ ફરીથી અધૂરું લેક્ચર પૂરું કરીએ. સર્વ સુલભ સંસાધન કોને કહેશો? સર્વ સુલભ સંસાધન એટલે શું? તો કે સર્વસુલભ સંસાધન એટલે સંસાધનોના વિતરણનો એક પ્રકાર છે, બીજું કશું નહીં, પણ એ સંસાધનોનું વિતરણ જ છે, એનો પ્રકાર ગણી શકાય. વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુઓ, જે વાતાવરણમાં વાયુઓ છે એ વાયુઓ સર્વસુલભ સંસાધન કહેવાય. વાતાવરણમાં જે પણ વાયુ છે, ઓક્સિજન છે, નાઇટ્રોજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, આ બધા વાયુ સર્વ સુલભ સંસાધન કહેવાય. બહુ ઇઝી છે, બરોબર? બધા વાયુને સર્વસુલભ સંસાધન કહેશું. ત્યાર પછી કાપની જમીન. કાપની જમીનનું નિર્માણ કોની દ્વારા થાય છે બાળકો? નદીઓ દ્વારા. નદીનું નિક્ષેપણ થાય એટલે જ થાય. આ એકદમ કોમન સેન્સની વાત છે, સામાન્ય બુદ્ધિ હોય બાળકમાં તો એ યાદ રાખી શકે. કાપની જમીનનું નિર્માણ નદીના નદીઓ છે એની દ્વારા નિર્મિત થાય છે, નિક્ષેપિત કાપને આભારી છે. એટલે આ જમીનમાં પોટાશ છે, ફોસ્ફરસ છે, જેમાંથી એસિડ બને, જેને આપણે ફોસ્ફોરિક એસિડ કહીએ છીએ. સાયન્સમાં બધાને ખ્યાલ છે, ફોસ્ફોરિક એસિડ આવી ગયો છે. ફોસ્ફોરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધારે જોવા મળે. કઈ ત્રણ વસ્તુ વધારે જોવા મળે? પોટાશ, ફોસ્ફોરિક એસિડ અને ચૂનો, બરોબર? આ વધારે માત્રામાં હોય. જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસ છે તો એની માત્રા ખૂબ જ ઓછી હોય. કોની માત્રા વધારે એ જોયું, કોની ઓછી છે ચાલો જોઈએ. નાઇટ્રોજન અને હ્યુમસ, આ બેની માત્રા ઓછી છે બાળકો, તો એને આપણે કાપની જમીન કહેશું. ત્યાર પછી આપણે વાત કરીએ એ છે રાતી જમીન, બરાબર? રાતી જમીન કોને કહેશો? તો કે રાતી અથવા લાલ જમીન એમાં ફેરિક ઓક્સાઇડને આભારી. ફેરિક ઓક્સાઇડને કારણે તે લાલ દેખાય છે ને, એટલે તેમાં નીચે જતાં તે ધીમે ધીમે કેવા રંગની થઈ જાય છે? પીળા રંગની. તો આ દરેક સ્ટુડન્ટે યાદ રાખવાનું જ. પહેલાં હતી રાતી, રાતી એટલે લાલ, ધીમે ધીમે નીચે જઈએ જમીનમાં એટલે પીળા રંગની થઈ જાય છે. તે તેની અંદર ચૂનો, કાંકરા અને કાર્બોનેટ બિલકુલ નથી. સમજી લેજો, ચૂનો, કાંકરા અને કાર્બોનેટ નથી હોતા. તેમાં મેગ્નેશિયમ હોય છે, ફોસ્ફેટ હોય છે, નાઇટ્રોજન અને પોટાશ, આ બધી વસ્તુની પણ ઉણપ જણાય છે. આ વસ્તુઓ તેમાં ઓછી હોય છે અથવા ઉણપ હોય છે. હવે રેગુર જમીન, કાળી જમીન, એનું નામ રેગુર જમીન. કાળી એટલે રેગુર. અને આ જમીન કપાસના પાક માટે ખૂબ જ અનુકૂળ હોવાથી તેને કપાસની કાળી જમીન કહેવાય. એનું નામ જ પડી ગયું કપાસની કાળી જમીન. યાદ રાખજો, છપાઈ ગયો એની ઉપર શું સિમ્બોલ લાગ્યો, સિમ્બોલ સિક્કો લાગી ગયો. કપાસની જમીન કાળી જમીન છે, કપાસની જમીન તરીકે ઓળખાય છે. આ જમીન છે એના નિર્માણમાં દખણના લાવાકીય લાવાઈક ખડકો છે. એના લાવાઈક ખડકો અને જે આબોહવા છે એ આબોહવા બહુ મોટો ફાળો આપે છે. લાવાકીય ખડકો અને તેની આબોહવા મુખ્ય છે. તેમાં લોહ, ચૂનો, કેલ્શિયમ એ મુખ્ય ભાગ ભજવે છે, પોટાશ ભાગ ભજવે છે, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ કાર્બોનેટ એમાં ખૂબ વધારે ભાગ ભજવે છે. આટલા તત્વો વધુ છે. ફરીથી જોઈએ, લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું મિશ્રણ તેમાં હોય છે. આ જમીન ફળદ્રુપ જમીન છે અને ચીકણી જમીન છે. ફળદ્રુપ અને ચીકણી એવી જમીન આપણે એને કહેતા હોઈએ છીએ. ચાલો, રણ પ્રકારની જમીન. રણ પ્રકારની જમીન એટલે શું? તો કે સૂકી અને અર્ધ સૂકી આબોહવાળા વિસ્તારોમાં આવેલી જમીનને રણ પ્રદેશની અથવા રણ પ્રકારની જમીન કહેવાય. આ જમીન સૂકી છે અને અર્ધ સૂકી આબોહવાળા વિસ્તારમાં જોવા મળે છે બાળકો, અને ઓછી ફળદ્રુપ છે. કે કે તમને ખબર છે કે એકલા રણની અંદર રેતી હોય છે, ખબર ને? તો પછી ક્યાંથી એમાં ફળદ્રુપતા હોય? તે રેતાળ અને ઓછી ફળદ્રુપ છે. આ જમીનના અંદર કેટલા ક્ષારકણો આવેલા છે અને ક્ષારકણોની અધિક માત્રાને લીધે અને જૈવિક દ્રવ્યોની ઓછી માત્રા, ઓછપ એટલે કે ઉણપને લીધે આ જમીન રચાણી છે. એટલે કે આપણે એને પોઈન્ટ કેવી રીતે લખશું એક્ઝામમાં? તેમાં કેટલાક ક્ષારકણોની અધિકતા હોય છે અને જૈવિક દ્રવ્યોની ઓછપ હોય છે, એટલે કે ઉણપ જોવા મળે છે. પછી પર્વતીય જમીન.
પર્વતીય જમીન એટલે પર્વતીય જમીનનું સ્તર પાતળું એકદમ હોય છે અને અપરિપક્વ. આ જમીન કે આ જમીનનું સ્તર કેવું છે પહેલાં મોઢે કરી નાખજો. આ જમીનનું સ્તર પાતળું હોય છે અને અપરિપક્વ હોય છે, પરિપક્વ નથી બિલકુલ. આ જ પ્રકારની જમીનના અંદર શું વિશેષતા છે જાણીએ. જંગલોવાળા ભાગોમાં જૈવિક તત્વો વધારે છે. જંગલ વિસ્તારમાં જાઓ, પર્વતીયમાં નથી, જંગલમાં આ જ જમીન હોય તો ત્યાં જૈવિકતા વધારે જોવા મળે છે, નોંધપાત્ર હોય છે. ઓકે, ક્લિયર થયું? હવે આવે જંગલ પ્રકારની જમીન. જંગલો નામ ઉપરથી જ ખબર પડી જશે કે જંગલ પ્રકારની જમીન એટલે જંગલના ગુણ હોવાના કે નહીં, બરાબર ને? જંગલોના વૃક્ષોના ખરેલા પાંદડાથી જંગલ પ્રકારની જમીન ઢંકાયેલી જોવા મળે છે, ઢંકાયેલી હોય છે, ઢંકાયેલી જોવા મળે છે. શેથી ઢંકાયેલી છે ભાઈ? વૃક્ષોના ખરેલા પાંદડાથી, બરોબર? આ જમીન પાંદડા સડે ત્યારે જ પછી સેન્દ્રિય તત્વો બને. પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધતા જમીનનો ઉપરનો ભાગ કાળો બની જાય છે. આ જમીન તળમાં નીચેની તરફ જતાં તે કાળી, ભૂરા કે લાલ રંગમાં બદલાઈ જાય. શરૂઆતમાં કાળી જમીન છે પણ આગળ જતાં ભૂરા કે લાલ રંગમાં બદલાઈ જાય છે, તો એ પણ આપણે જાણી શક્યા, બરોબર? ત્યાર પછી બાળકો જોઈએ છેલ્લે દલદલ કે પીઠ પ્રકારની જમીન. દલદલ કે પીઠ પ્રકારની જમીન એટલે ભેજવાળા વિસ્તારમાં આવેલી અને જૈવિક પદાર્થોના સંગ્રહથી વિકસેલી જમીન છે. આ જમીનમાં કેટલાક જૈવિક પદાર્થો અને ક્ષારોની અધિક માત્રા, પોટાશ જેવા પદાર્થો એટલે કે તેમાં ફોસ્ફેટની ઓછી માત્રા હોય છે. યાદ રાખજો, આ જમીનમાં જૈવિક પદાર્થને ક્ષારો વધારે છે, પોટાશ અને ફોસ્ફેટ ઓછા છે, ઉણપ છે. આ પ્રકારની જમીન વર્ષા ઋતુ દરમિયાન આ જમીન પાણીમાં ડૂબી જાય છે, પાણીમાં ડૂબેલી જોવા મળે. વર્ષા ઋતુ આવી, પાણીમાં ડૂબેલી જોવા મળે. દલદલ એટલે તો નામ પડ્યું ને, દલદલ એટલે પાણીથી ભરાઈ ગઈ. પાણી ઓસરતા જમીન ખુલ્લી થતાં અહીં ડાંગરની ખેતી કરવામાં આવે. જેવું પાણી ઓસર્યું, ચોમાસાનું પાણી ભરાણું હતું, ઓસર્યું, ઓસર્યું એટલે ઓછું થઈ ગયું, તરત ખેડૂતો બુદ્ધિ વાપરીને ડાંગરની ખેતી કરી લે છે બાળકો. સમજાણું? તો આજે આપણે ખાસ કરીને જે વસ્તુ શીખ્યા છીએ એમાં સર્વસુલભ, કાપની જમીન, રાતી અને એટલે કે લાલ રંગની જમીન, રેગુર જમીન, રણની જમીન, રણની જમીન પછી શું શીખ્યા? પર્વતીય જમીન શીખ્યા હમણાં, પછી જંગલ પ્રકારની જમીન શીખ્યા અને છેલ્લે સાવ છેલ્લે પણ ખૂબ અગત્યની એ છે દલદલ કે પીઠ પ્રકારની જમીન શીખ્યા, બરોબર? નેક્સ્ટ લેક્ચરમાં ફરી આપણે બીજા લેક્ચર લઈને આવશું. ખાસ બધાને એક રિક્વેસ્ટ છે, આટલા અગત્યના લેક્ચર, બીજા લેક્ચરો પણ આનીથી પણ વધુ અગત્યના હજી બાકી છે, મેથ્સ, સાયન્સ અને સોશિયલના જે જે બોર્ડની દ્રષ્ટિએ અગત્યના છે એ લેક્ચર આપણે શક્ય હશે તો જેટલા વધુ સમય સુધી ચાલુ રહે એ રેગ્યુલર શરૂ રાખવાના છીએ. તમારે પણ ખાસ જોઈ લેવાના છે. જે બાળકોને હજી પણ ચેનલની અંદર, યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રિપ્શન નથી કર્યું એ સબસ્ક્રિપ્શન કરી નાખે અને સબસ્ક્રાઈબ કરી નાખે તો એને ખૂબ ફાયદો થાય. જૂના લેક્ચરે જોવાઈ જાય, નવા લેક્ચર તો આવવાના છે એ તો ઓટોમેટિક જોવાઈ જાય. અને બેલ આઇકોનને ટચ કરવાનું ભૂલતા નહીં, એટલે નવા લેક્ચર મળતા રહે. ફરી મળીએ છીએ નવા વિચારો સાથે, નવા લેક્ચર સાથે, નવા જોમ સાથે. ચાલો મળતા રહીએ ફરી. ચાલો આવજો, ગુડ નાઇટ.